હાલ રમતગમતને ખૂબ જ પ્રોત્સાહન મળે તે હેતુથી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા જિલ્લા કક્ષાએ તેમજ તાલુકા કક્ષાએ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું નિર્માણ કરવામાં આવેલ છે. તેમાં હાલ સુરેન્દ્રનગર જિલ્લામાં જૂનું પૌરાણિક જે લીંબડી જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર છે તે ઘણા વર્ષોથી કાર્યરત છે. તેમાં હાલ hockey, handball, fencing, kho kho, kabaddi, volleyball જેવા રમત ઉપલબ્ધ છે. તેમાં રોજબરોજ ઘણા બધા ખેલાડીઓ રમત રમવા આવે છે. તેમજ સરકારશ્રી દ્વારા જે તે રમતના કોચિસ પણ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં નિમણૂક આપવામાં આવેલ છે. તેમના દ્વારા પણ આ ખેલાડીઓને રાજ્ય કક્ષાએ, રાષ્ટ્રીય કક્ષાએ તેમજ આંતરરાષ્ટ્રીય કક્ષાએ નામ રોશન કરે તેવું પ્રશિક્ષણ આપવામાં આવે છે કે જે હમણાં ઓલિમ્પિક ગેમ્સ યોજાણી તેને અનુલક્ષી પણ અત્યારથી આપણે તૈયારી કરી રહ્યા છીએ. તો જેમાં હાલ સુરેન્દ્રનગર જિલ્લામાં લીંબડી ખાતે એ હોકી રમતના ખેલાડીઓ, શૂટિંગ અને ફેન્સિંગ જેઓ રાષ્ટ્રીય કક્ષા સુધી ખૂબ જ સારી નામના મેળવે છે. તેમજ હાલ સુરેન્દ્રનગર જિલ્લામાં ધાંગધ્રા ખાતે પણ ઝાલાવાડ ગ્રાઉન્ડ આવેલ છે. તેમાં પણ સરકારશ્રી દ્વારા બેડમિન્ટન, ટેબલ ટેનિસ, એથ્લેટિક્સ જેવી રમતનું કોચિંગ આપવામાં આવે છે. તેમાં પણ ધાંગધ્રા તાલુકામાંથી ગત વર્ષે 5 ખેલાડીઓ રાજ્ય કક્ષાએ શાળાકીય સ્પર્ધામાં મેડલ મેળવેલ છે, જે ખેલાડીઓને પણ આગળ જતાં ખૂબ જ સારું ભવિષ્ય આપણે જોઈ શકીએ છીએ. તેમજ હજી પણ સુરેન્દ્રનગર જિલ્લામાં ગત 4 માસ પહેલાં સુરેન્દ્રનગરના વઢવાણ તાલુકા ખાતે એક નવું જિલ્લા રમત સંકુલનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવેલ છે. તેમાં પણ indoor hall, athletic track, basketball court, tennis court જેવી રમતનું મેદાનનું નિર્માણ ભવિષ્યમાં થઈ જશે તેવું પણ સરકારશ્રી દ્વારા કાર્ય કરવામાં આવેલ છે. તેમજ ખેલાડીઓને પ્રોત્સાહિત કરવા રાજ્ય સરકાર દ્વારા અલગ અલગ સ્કીમ જેવી કે DLSS in school, centre of excellence કે સીઓઈ જેવી સ્કીમનું પણ સુરેન્દ્રનગર જિલ્લામાં ખૂબ જ સારી રીતે આયોજન થઈ રહ્યું છે. ડીએલએસએસ સ્કૂલ જે લીંબડી ખાતે આવેલ છે તેના ખેલાડીઓ રાષ્ટ્રીય કક્ષા તેમજ આગળ જતાં એકેડમીમાં જઈ આંતરરાષ્ટ્રીય કક્ષાએ પણ સારું પ્રદર્શન કરી રહ્યા છે.